નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો ચૂંટણી ટાણે મોદી સરકારની મોટી જાહેરાત, ગરીબોને મળશે 10,000 રૂપિયા, તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે, આધાર કાર્ડ છે તો મળશે 50,000 રૂપિયા, વિદ્યાર્થીઓને 25,000 રૂપિયાની સહાય, તો હવે 300 યુનિટ મફત વીજળીની સાથે ફ્રીમાં ગાડીઓ ચાલશે, ગેસ સિલિન્ડરના મોટા સમાચાર, છેલ્લે છેલ્લે કોરોના વેક્સિનનો ખતરો, દર મહિને 5000 રૂપિયાની સહાય, 17મો હપ્તો ક્યારે આવશે અને ખેડૂતો માટે મોટી જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા જે પણ ખેડૂત મિત્રો khissu YouTube ચેનલમાં નવા છે તેમને નમ્ર વિનંતી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર તમને સૌથી પહેલા આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું મિત્રો કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર તે ડીએપી ખાતર છે અને તે 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે હવે મળતું રહેશે. 1 એપ્રિલથી મિત્રો 30 સપ્ટેમ્બર સુધી P&K ખાતરો ઉપર સબસિડી મિત્રો ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકારે ખેડૂતો માટે મોટી ખુશખબર આપી છે. ખેડૂતોને મિત્રો સસ્તા ભાવે ખાતર મળતા રહે તે માટે ટોટલ 24,420 કરોડ રૂપિયાની બજેટના પણ મિત્રો મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. મિત્રો, આ યોજનાની અંતર્ગત 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે તમારી પાસે મુખ્યત્વે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. પહેલા મિત્રો આ યોજના અંતર્ગત 5,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવતી હતી, પરંતુ હવે મિત્રો તેને વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. તો દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો કે જે જનધન બેંક ખાતું ધરાવે છે તેને 10,000 રૂપિયાની સરકાર તરફથી ભેટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડને લઈને વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આ કામ વહેલી તકે પતાવી લેજો. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને eKYC દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેશમાં ગરીબ વર્ગના માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેના દ્વારા મિત્રો તેમને દર મહિને મફતમાં રેશન આપવામાં આવે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કહી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમને હવે રેશન મિત્રો બંધ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં નહીં આવે. સરકારે તમારા રેશન કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 30 મે નક્કી કરેલી છે અને તે પહેલા મિત્રો તમારે તમારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી દેવું, નહીતર મિત્રો તમને મફત રાશન બંધ કરી દેવામાં પણ આવી શકે છે. તો જે પણ રેશન કાર્ડ ધારકોનું રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવેલું તેની છેલ્લી તારીખ 30 મે છે મિત્રો, તો 30 મે પહેલા આ કામ પતાવી લેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની ભેટ મળશે. મિત્રો, જો તમે પણ આધાર કાર્ડ ધરાવો છો તો તમને પણ મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. મિત્રો, હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી નજીક હોવાથી સરકારે આ યોજના, જેનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, તેને મિત્રો હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવી દીધી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે પણ મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ પણ અન્ય નાગરિક કે જેને કરિયાણાની દુકાન અથવા તો કોઈ ફળની દુકાન ખોલવી હોય તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ સરકાર તરફથી લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને પણ મિત્રો ફળની દુકાન અથવા તો કરિયાણાની કોઈ પણ દુકાન ખોલવા માટે દરેક વ્યક્તિને 50,000 રૂપિયાની લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો વિદ્યાર્થીઓને 25,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ 2024-25 માટે નમો સરસ્વતી યોજના સ્કોલરશીપ યોજના શરૂ કરી છે. સરકારે મિત્રો આ માટે 250 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મિત્રો તેમના બજેટ ભાષણમાં પણ જણાવ્યું હતું તે મુજબ 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. તેમાં મિત્રો IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શે છે, જેથી કરીને આપણો ભારત દેશ આગળ વધી શકે અને ગુજરાતના બાળકો ખાસ કરીને આગળ વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધી શકે. તે માટે મિત્રો દરેક સાયન્સમાં ભણતા સ્ટુડન્ટ, એન્જિનિયરિંગ, ટેકનોલોજીમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આ યોજના મિત્રો સરકાર દ્વારા ચલાવવામાં આવી છે અને આ મિત્રો નવી યોજના છે. વર્ષ 2024ના બજેટમાં પણ મિત્રો આ યોજના માટે 250 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો મોદીજીએ જણાવ્યું કે મફતમાં હવે ગાડીઓ ચાલશે. મિત્રો, ગુજરાત પ્રવાસે આવેલા પ્રધાનમંત્રી મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં મિત્રો તેમણે ફ્રીમાં 300 યુનિટ મફત વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો કોઈ પણ ખર્ચ નહીં થાય, તમારું વીજળીનું બિલ પણ ઝીરો આવશે અને આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ અહીં સભા સંબોધતા જણાવ્યું કે હવે આગળના સમયની અંદર મફતમાં ગાડીઓ ચાલશે, પેટ્રોલ અને ડીઝલની પણ જરૂર નહીં પડે. હવે મિત્રો ભવિષ્યની અંદર તમારું વીજળી બિલ પણ ઝીરો કરવાનો મોદીજીનો પ્લાન છે અને મોદીજી પાસે એવી એવી યોજનાઓ છે જેના થકી મિત્રો હવે ગાડીઓ જે છે એ પેટ્રોલ અને ડીઝલના ખર્ચ વગર ચાલશે તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું. તો મિત્રો નરેન્દ્ર મોદીની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો તે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડરને લઈને મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, તમે જાણતા હશો કે દર મહિને ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર કરવામાં આવે છે. તેવી જ રીતના મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ લોકસભા ચૂંટણી વચ્ચે મે મહિનાના પહેલા દિવસે જ સામાન્ય લોકોને મોટી રાહત આપી છે. કંપનીએ મિત્રો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 19 રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવી કિંમતો મિત્રો 1 મેથી લાગુ કરવામાં આવી છે. જો કે મિત્રો, ઘરે વપરાતા 14.2 કિલો ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં નથી આવ્યો. મિત્રો, ગયા મહિને જે છે તે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતનો ભાવ 820 રૂપિયા આસપાસ સમગ્ર ગુજરાતમાં બોલાતો હતો. તો મિત્રો, આ મહિને પણ તેનો તે જ ભાવ રાખવામાં આવ્યો છે. અને મિત્રો, ઉજ્જવલા યોજનાના જે પણ લાભાર્થીઓ છે તેમણે મિત્રો આમાં પ્લસ 300 રૂપિયાની સબસિડી મળશે, એટલે કે 820નો સિલિન્ડર અને 300 રૂપિયાની સબસિડી થઈને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો આ મહિને ગેસ સિલિન્ડર 520 રૂપિયા આસપાસ પડશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કોરોના વેક્સિનને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, કોરોનાની જે રસી છે કોવિશિલ્ડ, તેને મિત્રો બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપની દ્વારા બનાવવામાં આવી હતી અને આ કંપનીએ મિત્રો યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં સ્વીકાર કર્યું છે કે ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકા વેક્સિનની રસીમાં આડઅસર છે, જે મિત્રો ભારતમાં કોવિશિલ્ડ નામે વેચાણી હતી અને રસીના કારણે મિત્રો TTS એટલે કે લોહી ગંઠાઈ જવાની, બ્લડ ક્લોટ થતા બ્રેઇન સ્ટ્રોક કે હૃદય રોગના હુમલો થવાની આશંકા રહે છે. ડોક્ટરોના મતે મિત્રો વેક્સિનની આડઅસર થવાનું જોખમ 0.0001% છે અને 45 વર્ષની ઉંમર પછી મિત્રો સ્વાસ્થ્યની પૂરતી તકેદારી રાખવામાં આવે તે પણ મિત્રો જરૂરી રહેશે, કારણ કે મિત્રો ડોક્ટરે પણ સ્વીકારી લીધું છે. મિત્રો, પહેલાં પણ ઘણા લોકો કહેતા હતા કે કોરોનાની રસીને કારણે જ હાર્ટ એટેક વધી રહ્યા છે, તેની વાત મિત્રો હવે સાચી સાબિત થઈ છે અને હાઈકોર્ટમાં પણ મિત્રો સ્વીકારવામાં આવ્યું છે કે એસ્ટ્રાઝેનેકા કંપની કે જેણે કોવિશિલ્ડ નામની વેક્સિન બનાવી, આ વેક્સિનને લીધે મિત્રો બ્લડ ક્લોટ અને હાર્ટ એટેક જેવા અસરો મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો દર મહિને 5000 રૂપિયાનું પેન્શન હવે આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી દર મહિને 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો, આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર મિત્રો જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો મિત્રો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ આ યોજના અંતર્ગત કરવું પડશે. અને જો મિત્રો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી તમારે રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો તમને દર મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન અટલ પેન્શન યોજના અંતર્ગત આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે આવશે? મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના, સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો દરેક ખેડૂતોને 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા વાર્ષિક આપે છે. વાત કરીએ તો મિત્રો 16 હપ્તા અત્યાર સુધી સરકારે આપ્યા છે અને 16મો હપ્તો છેલ્લો ફેબ્રુઆરી મહિનાના અંતમાં આપવામાં આવ્યો હતો. અને હવે મિત્રો ખેડૂતો 17મા હપ્તાની રાહ જોઈને બેસી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ 17મો હપ્તો જે છે તે મિત્રો આ મહિનાના અંતમાં એટલે કે મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં આવી શકે છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં નથી આવી. સામાન્ય રીતે મિત્રો એપ્રિલથી જુલાઈ વચ્ચે પીએમ કિસાનનો હપ્તો આપવામાં આવતો હોય છે, કારણ કે દરેક હપ્તાના 4 મહિનાના અંતરાલે મિત્રો નવો હપ્તો આપવામાં આવે છે, જેના પરથી અમે તમને જણાવી શકીએ. અને કેટલાક મીડિયા રિપોર્ટના અહેવાલ મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ કે આ 2000નો 17મો હપ્તો મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની અંદર આવી શકે છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતો માટે ખૂબ જ કામની જાહેરાત. મિત્રો અત્યારના સમયમાં ખેડૂતોને બાગાયતી ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે તારીખ 11 મે 2024 સુધી અરજી તમે કોઈ પણ યોજનાની કરી શકો છો. ખેડૂતોને બાગાયતી ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે સરકારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા માટે ખેડૂતોને તક આપી છે. જો મિત્રો તમે પણ ખેડૂત હોય તો યોજનાનો લાભ લઈ શકો છો. કોઈ પણ યોજનાઓ વિશે મિત્રો તમારે અરજી કરવી હોય કોઈ પણ યોજનાની અંદર તો મિત્રો તેની છેલ્લી તારીખ 11 મે 2024 છે. તો તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને 11 મે 2024 સુધી કોઈ પણ યોજનાની અરજી કરી શકો છો. અને મિત્રો આ માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે મિત્રો અહીંયા ખેડૂત મિત્રોને આ શેર કરવાનું ના ભૂલતા, કારણ કે દરેક ખેડૂત મિત્રોએ આ માહિતી જાણવી જરૂરી છે, કારણ કે 11 મે 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો સૌપ્રથમ લા નીનોની અસરને કારણે આ વર્ષે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. બીજા ખેડૂત સમાચાર વિશે મિત્રો જોઈએ તો દેશમાં ગયા વર્ષ કરતા આ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં 7%નો વધારો નોંધાયો છે. હાલમાં મિત્રો તાલાળા ગીરની મેંગો એટલે કે તાલાળા ગીરની કેસર કેરી 600થી લઈને 1300 રૂપિયાની સપાટીએ અત્યારે હરાજીમાં પહોંચી રહી છે. ચોથા સમાચાર વિશે મિત્રો વાત કરીએ ખેડૂતો વિશે તો ડુંગળીની નિકાસમાં આંશિક છૂટ મળતા ડુંગળીના ભાવમાં અત્યારે 20થી 30 રૂપિયાનો સુધારો હાલ જોવા મળી રહ્યો છે. વધારે તેજી આવે તેવી શક્યતા મિત્રો હવે ડુંગળીની અંદર લગભગ નહિવત જોવા મળી રહી છે. જીરું વિશે મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં આવક વધતા ભાવમાં મિત્રો 200 રૂપિયાનો કડાકો બોલાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરમીને લીધે મોંઘવારીમાં વધારો થયો. મિત્રો ગુજરાતમાં અત્યારે અસહ્ય ગરમીના કારણે લીંબુની માંગ સૌથી વધારે અત્યારે વધી છે, જેને કારણે મિત્રો હાલ અમદાવાદની વાત કરીએ તો લીંબુનો હોલસેલ ભાવ પણ 100 રૂપિયા કિલો કરતા વધી ગયો છે. જેને મિત્રો શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં લીંબુનો રિટેલ ભાવ જોઈએ તો 180થી 200 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે ભાવ. સારી ક્વોલિટીના લીંબુ મિત્રો લેવા જઈએ તો અમદાવાદમાં હાલ 200 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. ગરમીમાં મિત્રો તબીબો જે છે એટલે કે દર્દીઓ લીંબુ પાણી, છાશ અને નાળિયેર પીવાનું વધારે પ્રિફર કરે છે. જેમાં મિત્રો અત્યારે જોઈએ તો એક લીંબુનો ભાવ 15થી 20 રૂપિયા પ્રતિ લીંબુ મિત્રો પડી રહ્યું છે. એટલે કે મિત્રો એક લીંબુનો ભાવ જ 15થી 20 રૂપિયા અત્યારે પડી રહ્યો છે. ખાસ કરીને મિત્રો અત્યારે લીંબુ, નારિયેળ અને મિત્રો અત્યારે વાત કરીએ તો છાશ સૌથી મોંઘી થતી જોવા મળી રહી છે. અને ઉનાળામાં મિત્રો સામાન્ય માણસો આ દરેક વસ્તુઓ ખરીદતા હોય છે, તેથી કરીને મિત્રો અત્યારે મોંઘવારીમાં વધારો થયો છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો મિત્રો તમે પણ આ યોજનાઓનો લાભ મેળવવા માંગતા હોય તો હવે મિત્રો તમે પણ આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં મિત્રો ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ મિત્રો 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે મિત્રો હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે મિત્રો સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. તો જે પણ લોકોને મફત શૌચાલય બનાવવા માટે સહાય મેળવવી હોય તો મિત્રો આ યોજનાની અંદર અરજી કરી શકે છે અને 12,000 રૂપિયા સુધીની સહાય શૌચાલય બનાવવા માટે મેળવી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો લોકસભાની ચૂંટણી લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ચૂંટણીમાં મિત્રો આ વખતે નવી સુવિધાઓ આપવામાં આવશે. મિત્રો, આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી બધી સુવિધાઓ મળવાની છે. જેમાં મિત્રો વાત કરીએ તો આ વર્ષે મિત્રો પીવાનું પાણીની પણ સુવિધા રાખવામાં આવશે. સાથે જ સ્ત્રી અને પુરુષો બંને માટે અલગ અલગ શૌચાલય હોવા જોઈએ તેની પણ મિત્રો સુવિધા રાખવામાં આવશે. સાથે મિત્રો વાત કરીએ તો વિકલાંગોને વ્હીલચેર પણ મળશે. સાથે જ હેલ્પ ડેસ્ક પણ બનાવવામાં આવશે, જેની અંદર મિત્રો તમારે કોઈ પ્રશ્ન હોય તો ત્યાં જઈને તમે ડેસ્ક પર જઈને પૂછી શકો છો. બીજી મિત્રો સુવિધા એ છે કે છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. 45 વર્ષથી વધારે ઉંમરના દરેક લોકોને અથવા તો 40%થી વધારે વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ મોકલવામાં આવશે, જેઓ મિત્રો ઘરે બેઠા બેઠા પણ મતદાન કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મતદાનનો દિવસ આવી ગયો. મિત્રો, મતદાન ગુજરાતમાં ત્રીજા તબક્કામાં થવાનું છે અને લોકસભાની ચૂંટણીનો ત્રીજા તબક્કાનું મતદાન 7 તારીખે છે. ખાસ કરીને મિત્રો 7 તારીખે સવારે 7 વાગ્યાથી જ મતદાન શરૂ થઈ જશે. ગુજરાતની મિત્રો 25 બેઠકો ઉપર આ મતદાન યોજાવાનું છે અને વિધાનસભાની 5 બેઠકો પર યોજાશે. ગુજરાત સહિત મિત્રો જોઈએ તો 12 રાજ્યની અંદર મિત્રો આ મતદાન થવાનું છે. 93 બેઠક પર મિત્રો ત્રીજા તબક્કામાં મતદાન થશે. સાથે જ મિત્રો ચૂંટણીની તૈયારીઓની વાત કરીએ તો અત્યારે ઈવીએમની સલામતી માટે સ્ટ્રોંગ રૂમ પાસે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તમામ સેન્ટરો પર મિત્રો ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતના સાધનોની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં 7 તારીખે મતદાન છે અને ત્યારે જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો ગુજરાતમાં મોટા મોટા નેતાઓ પણ મત દેવા આવવાના છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સવારમાં 7:30 વાગ્યે મિત્રો ગુજરાતમાં મત દેવા માટે આવશે. ત્યારબાદ મિત્રો ગૃહમંત્રી અમિત શાહ, સાથે જ મિત્રો આનંદીબેન પટેલ કે જેઓ મિત્રો ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે તે પણ મિત્રો ગુજરાતમાં મતદાન માટે 7 તારીખે આવશે. તો અહીં મિત્રો આજના મુખ્ય સમાચાર પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને દરરોજના સમાચાર દરરોજ જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.